નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ સરકારની સરસ મજાની યોજના એટલે કે નમો સરસ્વતી યોજના. આ યોજના અંતર્ગત છે રૂપિયા 25,000ની સહાય છે સરકાર તરફથી આપવામાં આવે છે. વિગતવાર યોજનાની માહિતી મેળવીએ. ખાસ આ વીડિયો તમારા મિત્રો સુધી શેર કરી ચેનલની અંદર નવા આવેલા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોની અંદર વાત કરીએ સરકારની એક સરસ મજાની નવી યોજના વિશે વાત કરવાની છે, નમો સરસ્વતી યોજના. ગુજરાત સરકારનું 2 ફેબ્રુઆરીના રોજ છે બજેટ રજૂ થયું હતું. આ યોજના અંતર્ગત છે રૂપિયા 400 કરોડની જોગવાઈ હાથ ધરવામાં આવી છે. મિત્રો, ગુજરાતમાં વિજ્ઞાનના શિક્ષણનો વ્યાપ છે વધારતી યોજના એટલે કે નમો સરસ્વતી યોજના. આ યોજના અંતર્ગત છે મિત્રો ધોરણ 11ની અંદર વિજ્ઞાન પ્રવાહની અંદર અભ્યાસ માટે છે સરકાર તરફથી હવેથી રૂપિયા 10,000ની સહાય આપવામાં આવશે. ધોરણ 12ની અંદર વિજ્ઞાન પ્રવાહની અભ્યાસ માટે છે રૂપિયા 15,000ની સહાય છે આપવામાં આવશે. આ સહાયનો લાભ છે ગરીબ અને મધ્યમ વર્ગના પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓને છે લાભ મળવા પાત્ર થશે. નમો સરસ્વતી યોજના અંતર્ગત છે ધોરણ 11 12 સાયન્સ કરશે હવે કોઈ પણ વિદ્યાર્થીને ધોરણ 11ની અંદર 10,000, ધોરણ 12ની અંદર 15,000 રૂપિયા, આમ મળીને ટોટલી 25,000 રૂપિયાની સહાય છે મળવા પાત્ર થશે મિત્રો. તો સરસ મજાની છે નમો સરસ્વતી યોજના છે સરકાર તરફથી જાહેર કરવામાં આવી છે. તો આ વિડીયોને લાઇક કરી તમારા તમામ મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં.